લઈ લો ને, લઈ લો ને. આપી દીધી હો કૂતરા એ. વટી જા, વટી જા, વટી જા. કે છે ને ધોડીને આમ ફ્રીજમાંથી કેળું લઈ અને ધોડવા, ભાઈ ધોડવા માંડ્યો. તા ધોડ્યો ને તા જો. હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે અમે 12 વાગે એવા, 12:30 એવા બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને છોકરાઓ તો એ પપ્પુને ઘરે જ છે, હજી આવ્યા નથી. હમણાં અહીંયા રમતા હતા પણ વૈયા ગયા હતા. અને કામ આજ બપોર પછીનું બંધ રાખ્યું છે. જો આ બપોર પછીનું કામ અમે બંધ રાખ્યું અને અત્યારે છે ને જાય છે ચૂંટણી કાર્ડ કઢાવવા હાટુથી. અને જો ત્યાંથી રવિવારીમાં જઈએ તો જઈએ, નકર ત્યાંથી પછી રવિવારીમાં જઈએ તો જઈને તો બતાવશું. તો પાછા રવિવારીમાં પહોંચીને પછી મળું કાં ઘરે પછી આવી, બરોબર? શું બોલવું એ તો ભૂલાઈ જાય છે એટલે ગાઈસ. જો મેં આ બુટી બનાવી હતી, આ એલસીડી વ્હાઈટ નહીં, વ્હાઈટ મરૂન ને આ એલસીડી મરૂન. અત્યારે તો બુટી બનાવી, કંઈ આજ તો કાંઈ બનાવ્યું નથી. બપોર પછી અત્યારે તો રજા છે. હવે અમે જઈએ છીએ. જો આને પાછો ટોપો પહેરી લીધો છે. અને ચૂંટણી કાર્ડનું તો ઓલા રવિવારે કીધું છે, અત્યારે તો એમ કીધું ના પાડી હવે, એટલે પાછા હવે રવિવારીમાં જઈએ છીએ અમે. જો અહીંયા માટલા ને એવું વેચાય છે. જો અહીંયા છે. હાજી ડેમ ચોકડી. શું અત્યારે તો રવિવારે ટ્રાફિક નહીં હોય, બપોર પડવા આવ્યા, બપોર થયા ને એટલે કે નહીં, અત્યારે તો નહીં હોય. અત્યારે બકાલો વેસાવાય ન આવે. ક્યાં રવિવારીમાં પહોંચી ગયા છે એ બે. જો ભરાણેલી રવિવારી આમને હું ઉતારું, હું બોલતી રહું. કંઈક અલગ છે, શું છે એને ખબર. બદામ પિસ્તા તો બે લઈ લો ને, લઈ લો ને. લાવો ભાંગુ, ભાંગુ લાવો, ભાંગીને ખવડાવું.
હા, ઓલા જેવું નીકળે છે.
હા તો આ બાજુ કેમ, આ બાજુ ભાંગો પેલા એ. પેન્ટ લઈ છે આખી રવિવારીમાં. હા હો. હે વિડીયો ચાલુ તો કર્યો પણ કઈ ઉતારાણો નહીં. બીક લાગે એવું છે. હલે એવું જ નથી બહુ. અહીંથી વટી જવું
લીંબુ સોડા, લીંબુ શરબતી,
વીડિયો રવિવારીમાં.
આ બાજુ ફૂલ ઠંડી લીંબુ સોડા, શરબતી.
લીંબુ હાલો, લીંબુ શરબત.
મેંગો લસ્સી પીતા જાઓ ભાઈ, કલેજાની ઠંડકી. આ બાજુ ફૂલ ઠંડી લીંબુ સોડા, લીંબુ શરબતી, મેંગો લસ્સી પીતા જાઓ ભાઈ.
લચ્છી.
આ બાજુ ફૂલ ઠંડી લીંબુ સોડા, લીંબુ શરબતી.
લીંબુ શરબત.
આ બાજુ.
જો અહીંયા રવિવારીમાં આવ્યા છે. રવિવારી. જો અહીં તો બધા અહીંયા ઊભા છે, ઉપર ચડ્યા. આખી રવિવારીનું બતાવી દઉં છું સીન. જો આ બધું આવી રીતે આમ કરી ને આ બાજુ છે હાજી ડેમ. હાજી ડેમ એટલે આ બાજુ પાણી છે, ડેમ તો ઓલી બાજુ છે. આખી રવિવારના હું સીન બતાવી દઉં. મને શરમ આવે છે તો એ ઉતારું છું વિડીયો. જો આ રોડ છે. હાલો, હવે આપણે આમ જઈએ છીએ અંદર. તો કેમ ઉતારવું, બધા એમ બોલવું, એટલે અહીંયા ઉતાર્યો છે. હાલો હાલો. શર્ટ ને એવું લીધું, છોકરાના કપડાં ને એવું લીધું ને હવે આયલા જઈએ છીએ. તો આવાજ હા મમ્મી તો બસારા કે જગ્યાએ આપી દીધી હો કૂતરાએ. વટી જા, વટી જા, વટી જા. કેવી જગ્યાએ આપી દીધી, એ આમ તરી ગયો. જો આવા રસ્તામાંથી નીચે ઉતરીએ છીએ, પાળી ઉપર ચડીથી વિડીયો ઉતારવા માટે. તો હવે એથી ઉતરું છું. આ જો ફૂલ છે, આ દડો છે કે એ તો લેમ્પ છે, લેમ્પ નથી કેતી. મોબાઈલમાં પંખા પિન ભરાવીને ઓલું કરવાનું કરો તો તમે. કાળો લ્યો, કાળો.
તમારે મેં તો લાઇટ વહી ગઈ હોય ને તો કામ આવે પંખો ચાલુ કરવાનો એવી રીતે. પણ ફોનમાં નાખ્યો ને તો પંખો ચાલુ ન થયો. પછી ભાઈએ કીધું OTG એવી રીતે કંઈક નાખો ને એટલે ચાલુ થઈ જશે પંખો. પણ એને તો કાંઈ આવડ્યું નહીં, એટલે એ ભાઈએ ચાલુ કર્યો. એ ભાઈએ OTG નાખ્યું એટલે ચાલુ થયું. એ ભાઈ કે તમારે એ કે આ ભાઈએ OTG એવી રીતે નાખી દીધું એટલે પંખો ચાલુ થઈ જશે. તો એ ભાઈએ OTG નાખ્યું એટલે તરત ફરફર ફરફર પંખો ફરવા માંડ્યો હતો. પણ એ શું ખબર ન આવેલો. પછી આ બીજો પંખો ચાલુ થયો તો એમાં કંઈક વાઇબ્રેશન આવતું હતું કે શું આવતું હતું એ તો કાંઈ ખબર નથી. મેં કીધું પવન તો આવે છે, પણ બીજો પંખો લ્યો જી. તો મેં કીધું બ્લેક પંખો લ્યો, તો બ્લેક નાખ્યો હતો પણ એમાં કાંઈ ન આવ્યો, તો એમાંય વાઇબ્રેશન આવતું. પછી કેસરી લીધો તો એમાંય વાઇબ્રેશન આવતું હતું. પછી મેં કીધું હવે તમે આ લઈ લ્યો. તો એને ઈવડો એ જ લીધો પંખો. ભાઈ પાસે ગીત હતા.
આમ જો હવા ખાતા ખાતા આયલા જાય છે.
આવો જલસો કોને હોય? હારો હાર પવન બવન. હવે મેં જાઓ એટલે આવી જાય બધો વિડીયો આવી રીતે. જો અહીંયા છે આવડા ત્રી ત્રી, આ મસ્તી ના આવે. જો તે દી આપણે લીધા હતા ને મીઠાટું. જો આ સડીયું, આ સડીઓ મસ્ત, પણ એ સડી હે ને ઓલા વલપણે દઈ દીધી ને એમાં થાકી જશે તો આગળ આગળ હાલવા મળ્યા કે હાલ જલ્દી, હાલ જલ્દી, એવી રીતે કરે છે. એટલે જાય છે આગળ આગળ. એનો સીન બતાવી દઉં તમને. જો અહીંયા બધી હવે બહાર નીકળી જાય છે બધા. કોણ અહીંયા પરીક્ષા હોય ને, કોક ફોર વ્હીલ લઈને આવતા હોય, પરીક્ષા ચાલુ હોય છે કા કાંઈ કઈ છે. પાણીપુરી વાળા દાદા લચ્છી વેચે છે. અહીંયા જો કપડા રોડ ઉપર આ કોલેજ છે. શેરી આવી ગઈ છે હવે.
એવા છીએ ને મીત જો બધું ખોલે છે. હા, ગરમીના પલ્લી ગયા છે, એ થાકી ગયા છે. હું તો હાવ થાકી ગઈ.
આ કોનું ટી-શર્ટ છે?
તારું. જો, તમે ખાધું જ નથી. એ 3 વાગી ગયા તો તમે ખાવા નથી બેઠા.
મમ્મી.
ઘરે આવીને ખાધું પીધું ને રાજ કર્યું એવું ન સમજતા.
मुझे क्या करना है, मुझे कुछ समझ में नहीं आ रहा है, पर अब समझ में आ गया क्या करना है।
જો આ કરવાનું છે. જો અહીંયા ખુરશી માથે આરામ તો ન હોય, ખાધું પીધું ને રાજ કર્યું એવું ન સમજતા. આ જો પાણીની બોટલ નાખે છે કેરબામાં. અમે હે ને આ કેરબામાં બોટલ નાખી, બરફ ન નાખી. એટલે એમ કે બરફનું શું કહેવાય કે ઓલા કોણ શું કહેવાય, એનું રસ જેવું હોય ને એ નો ઓલું થાય, એમને બોટલ નાખી દઈએ. અને અમારે જવું અહીંયા
પંખી લઈને.
ટેકનોલોજીયા, શું કહેવાય, ટેકનોલોજીયા. મને તો બોલતા નથી આવડતું, પણ તમારી રીતે સમજી જાજો. અને હવે હું મારું કામ કરવા મળું. જો અહીંયા ઢગલા છે આ બધાય દેખાય ને, એ હું કરવા મળું છું. એમ કેતો તો ખોટી ના આવે.
પાટ પાટ તો પાટ.
ગાંધારા. હા, કે આપણે કપડાં હંકેલતા હોય કે પછી નાઈને બહાર નીકળ્યા હોય ને અને ગાઉન ન પહેર્યું ને સાડી પહેરી હોય ને તોય મીત એમ કે ક્યાં જાવું, નાયા હોય ને તોય ક્યાં જાવું, હરોય સવારમાં એવી રીતે પૂછતો હોય. ગમે એ તૈયાર થતો હોય ને તોય તે કા મિત? મિતને ત્યાં જવું જ હોય, હમણાં જવાનું છે. સમજો એનું મોઢું જોવો, જો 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 છે ને ધોડીને આમ ફ્રીજમાંથી કેળું લઈ અને ધોડવા ભાઈ ધોડવા માંડ્યો. તા ધોડ્યો ને તા જો અહીંયા કેવડું મોટું હોય કોર લાગી, આવડિયા બાયણાની કોર છે ને આ, હા એ ધોડીને વેટો ને તા આ કોર લાગી અહીંયા.
હા, મારે એને જો.
કા મિત? હવે મિત છે ને બરફ લગાવે છે. જો જો બરફની કણી એટલે છે ને ઘણું બેસી ગયું છે, બરફ લગાવે છે ને તો સારું થઈ જશે હો. દીકોને જો આ લોહી મરી ગયું છે, જો કેવું, જો કેવું લોહી મરી ગયું. કપડાં બપડા બધું મેં હંકેલ નાખ્યું અને બધેલી વાળી કરવી નાખ્યું અને પોતું બાકી છે હજી. અને મેં કીધું હવે સાંજે કરીશ. અને મેં કીધું આ ઝાડવાને પાણી પાઈ દો, તો ઝાડવાને પાણી પાયું ને તો બધું બહાર નીકળી ગયું ને અહીંયા તો ધૂળે નીકળી ગયું. મીત જવો અહીંયા બેઠો બેઠો ફોન જોવે, એ ગેમ જ રમશે.
ગેમ લંબુ.
જો અમારે ગણેશ ફૂલ હજી એમનેમ છે, જો અહીંયા કેવો ફૂલ ઉખડેલા છે ગણેશ ફૂલ. ને ઉપર જવાનો વિચાર કરું છું આમ. અને મિત તો અહીંયા જોવે છે અને રુદ્રો છે ને એ અહીંયા શેરીમાં જો અહીં ઊભો, એ શેરીમાં છે.
અને હવે મેં તો ઉપર જાઉં, ચક્કર મારતી આવું, તો ઉપર લઈને જાઉં છું. જો અહીંયા ઉપર ચડીશું. અને અહીંયા જો છોકરીઓ રમે છે ઉપર. અહીંયા આ છોકરીઓ રમે. એ તો એનું મુસલમાન છે એટલે જોઈ ઝંડો કાંઈક ફેરવે છે. અને અમારે જો આ છોકરા હવે હું કારીગરી કરી. બે હાથમી ગયા એટલે બધા મોરલા ને એવું બોલે છે. સૂર્ય ભગવાનને એવું તો આથમી ગયા છે. અને મેં તો હાલો ઉપર જાઉં, તો હું ઉપર આવી જાઉં. મારી પાછળ છે ને ત્યાં જો હાથમી ગયા છે અને ઉપર ચડીશું. અને જો અત્યારે બધા પક્ષીઓ એના ઘરે જાય છે. અને મેં હાલો ઉપર ઘડીક વાર ઠંડો પવન ખાવ, તો મેં કીધું ઉપર આવીશું. સૂર્ય ભગવાન તો આથમી ગયા છે. જો અહીંયા કેવું મસ્ત દેખાય છે. અને મેં કીધું હાલો જો રાબિયા આટા મારે છે, શું કરતી હશે એ તો કાંઈ ખબર નથી. અને મીત ને એ બધા નીચે રમે છે. મેં કીધું હાલો હું ઉપર જાઉં, આટા મારું ઘડીક વાર. શીખાવતી હતી શ્રી રામ. તો જો ગાઈસ, અત્યાર સુધી ઉપર બેઠી હતી, તો મેં તો હવે હું નીચે જાઉં, રાંધવાનો સમય થઈ ગયો. અને અમારો બસ આ વિડીયો અહીંયા સુધી જ તે. તો અમારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર કરી દેજો. અને જો વિડીયો પસંદ જ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ ને સીતારામ.